રાજુલા શહેરમાં આધુનિક બાઇક સર્વિસ સેન્ટર એટલે RK auto bike service centre. અતિ આધુનિક સુવિધા સાથેનું સુસજ્જ સર્વિસ સેન્ટર એટલે આરકે ઓટો બાઇક. સરનામું નોંધી લેશો: બાયપાસ રોડ, આહિર સમાજના ગેટ પાસે, RK auto bike service centre. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. આવતીકાલે તારીખ 12/12/2024 અને ગુરુવાર, ગુરુવાર એટલે રાજુલા શહેરમાં વીજળી પુરવઠાની માહિતી અમે આપને માહિતી આપવા જઈ રહ્યા છીએ. આવતીકાલે ગુરુવારે રાજુલા શહેરમાં તત્વજ્યોતિ ફીડર તેમજ સવિતાનગર ફીડર, બંને ફીડરો સવારે 9 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી બંધ રહેશે. સિટી ફીડર શરૂ રહેશે તેવી અમને સૂચના આપવામાં આવેલ છે. કોઈ પણ વિસ્તારમાં અને સમયમાં ફેરફાર થઈ શકે છે. આ સમાચાર ફક્ત આપની માહિતી માટે જ આપવામાં આવે છે. સમય તેમજ વિસ્તારમાં ફેરફાર માટે અમો જવાબદાર નથી. ઉપરોક્ત સમાચાર માટે અમો કોઈ પુષ્ટિ કરતા નથી. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપની આપણા વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.